શનિની નાની મોટી કોઈ પણ મોમેન્ટ વ્યક્તિને ચિંતામાં નાખી દે છે. ચાહે શનિ માર્ગી થાય કે વક્રી થાય, શનિની દશા કે અંતરદશા આવે, શનિ ઉદય કે અસ્ત થાય, લોકો તરત જ ચિંતામાં આવી જાય છે. પણ શનિ એની નિશાનીઓ દ્વારા બતાવે છે કે તમારા માટે સારા છે કે ખરાબ. વાળ ખરવાનું શરૂ થઈ જાય અથવા વાળને લગતી કોઈ સમસ્યા અચાનક આવી જાય, તમારા નખની આજુબાજુની સ્કિન તૂટવાનું શરૂ થઈ જાય અથવા તમારા નખ ખરાબ થવા લાગે, આ શનિ ખરાબ થવાની મોટામાં મોટી નિશાનીઓ છે. એના દ્વારા તમને શનિ સૂચવે છે કે જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવવાની છે. તમારી કુંડલીમાં શનિની દશા, અંતરદશા કે સાડાસાતી ચાલતી હોય અને એની સાથે આવી કોઈ નિશાનીઓ જોવા મળે તો સાવધાન થઈ જવું. અને આવું થાય એટલે પહેલા શું કરવું? તો સૌથી પહેલા તો જન્મ કુંડલી અનુસાર ઉપાયો કરવા. પણ સામાન્ય રીતે તમે પલાળેલા કાળા ચણા શનિવારના દિવસે ભેંસને ખવડાવવાનું ચાલુ કરો. શનિની કોઈ પણ સમસ્યા સામે તમને આ ઉપાય રક્ષણ આપશે. જય શ્રી કૃષ્ણ.